टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એટલે કે જેનું નામ બદલીને થઈ ગયું છે અર્બન કંપની, જે કહી શકાય ને બહુ ટેકનિકલ કામો, ઘરની સાફ સફાઈ વગેરે આ તે બધી વસ્તુઓ માટે જે છે તે સ્ટાફિંગ બહુ ઇઝીલી તમને પૂરું પાડે છે, વન ક્લિક સોલ્યુશન્સ આપે છે. જેના માટે આપણે IPO આવી રહ્યો છે અને આઈપીઓની ડિટેલ સમજીએ. યોમિક, તમારા પાસેથી. બહુ જ મહત્વપૂર્ણ અને મોટું નામ છે અને જે યુનિકોર્ન સ્ટાર્ટઅપ્સ યુનિકોર્ન બન્યા હતા એમાં એક જાણીતો ચહેરો અને જાણીતું નામ એટલે કે અર્બન કંપની.
જી બિલકુલ, યસ. હવે જ્યારે અર્બન IPO જ્યારે આવી રહ્યો છે અર્બન કંપનીનો, તો પહેલાં તો કંપનીની જે પ્રોફાઇલ શું છે, કંપનીની ક્યારે સ્થાપના થઈ, કંપનીનો બિઝનેસ શું છે, કંપની કયા કયા દેશોમાં કામ કરે છે, એ સૌથી પહેલાં અહીંથી જાણવું જરૂરી છે. તો કંપનીની પ્રોફાઇલ આપણે સૌથી પહેલાં અહીંથી નજર કરીશું. તો અહીંથી કંપનીની આપણે પ્રોફાઇલ લઈને આવીશું. તેમાં તમે નજર કરો તો તમને જોવા મળશે કે કંપની સૌથી પહેલાં જુઓ તો કંપનીની સ્થાપના ઓક્ટોબર 2014માં અહીંથી કરવામાં આવી હતી. અર્બન ક્લેપ તરીકે કંપનીની શરૂઆત થઈ હતી અને એ બાદ તમે જુઓ, 2020માં જે અર્બન ક્લેપ છે એનું અહીંથી રીબ્રાન્ડિંગ કરવામાં આવ્યું અર્બન કંપની તરીકે અને તે જ કંપની જાણીતી થઈ. 31 ડિસેમ્બર 2024 સુધીમાં કંપની કુલ 59 શહેરોમાં અહીંથી કામ કરતી હતી. 59માંથી 48 શહેર તમે જુઓ ભારતમાં અને બાકીના જે શહેર છે તે અલગ અલગ કન્ટ્રીમાં અહીંથી આવેલા છે કે જેમાં કંપની કામ કરતી હતી. અલગ અલગ કન્ટ્રી એક વખત નજર કરી લઈએ તો યુએઈ, સિંગાપોર અને સામે સાઉદી અરેબિયા કે જેમાં પણ કંપની અહીંથી કામ કરે છે. એટલે કે કંપની અહીંથી તેમનો બિઝનેસ સારો એવો ડેવલપ કર્યો છે. હવે કંપની કામ શું કરી રહી છે? તો કંપની જો ક્લિનિંગ, પ્લમ્બિંગ, ઇલેક્ટ્રિક, સામે તમે જુઓ તો અપ્લાયન્સ રિપેર, પછી બ્યુટી ટ્રીટમેન્ટ, મસાજ થેરાપી જેવી સર્વિસ તેઓ અલગ અલગ પૂરી પાડે છે. સાથે તેઓ ફિટનેસ, યોગા કોચ અહીંયાથી પ્રોવાઈડ કરે છે. એટલે કે ઓવરઓલ તેઓ અલગ અલગ જેટલી પણ સર્વિસ આવે તેઓ મોટાભાગની તેઓ અહીંથી કવર કરી દીધી છે. અને તેમાં બીજું નવું તેમાં જુઓ તો નેટિવ કરીને એમને એક બ્રાન્ડ તેઓ અહીંથી લોન્ચ કરી અને એ બ્રાન્ડ હેઠળ તેઓ અહીંથી પ્યોરિફાયર્સ અને ઇલેક્ટ્રોનિક ડોર જેવી ડોર લોક જે આવે એના જેવી હોમ સોલ્યુશન પણ તેઓ અહીંથી પૂરી પાડે છે. એટલે આ તો વાત થઈ ગઈ કંપનીના પ્રોફાઇલની, કંપની ક્યારે સ્થાપના થઈ એ આપણે નજર કરી લીધી. પરંતુ એક બીજું એ પણ આંકડો તમે નજર કરો તો 30 જૂન 2025 સુધીમાં કંપની અહીંયા કુલ 12,000 માઇક્રો માર્કેટમાં અહીંથી સર્વિસ પૂરી પાડે છે. એટલે નાના મોટા દરેક માર્કેટ અહીંયા આવી ગયા. કુલ થઈને 12,000 અહીંયાથી માઇક્રો માર્કેટ છે કે જેમાં અહીંથી હાલ અત્યાર સુધી તેઓ સર્વિસ પૂરી પાડી છે. હવે વાત કરીએ કંપનીના આઈપીઓની ડિટેલ્સ શું છે. કંપનીની પ્રોફાઇલ તો જાણી લીધી, એક વખત આવો નજર કરીએ કંપનીની IPO ડિટેલ્સ શું છે. IPO ઓપન થવાનું છે બુધવારના રોજ 10 તારીખે, ક્લોઝ થશે શુક્રવારના રોજ 12 તારીખે. અલોટમેન્ટ આપણને નેક્સ્ટ વીક આવતું જોવા મળશે 15 તારીખના રોજ અને લિસ્ટિંગ આપણને 17 સપ્ટેમ્બરના રોજ જોવા મળશે. કંપનીની ફેસ વેલ્યુ શું છે, શું પ્રાઇસે કંપની આવી રહી છે તેની ઉપર નજર કરીએ. ફેસ વેલ્યુ એ 1 રૂપિયા છે, એટલે કે એકદમ બોટમ સુધી કંપની અહીંથી થઈ ગઈ છે સ્પ્લિટ. 1 રૂપિયા છે. પ્રાઇસ બેન્ડ 98થી 103 રૂપિયા, એટલે કે કટ ઓફ પ્રાઇસ આપણે રહેશે 103 રૂપિયા. એક મિનિમમ રિટેલ એપ્લિકેશનમાં 145 શેરનો સમાવેશ થાય છે. ટોટલ ઇસ્યુ સાઇઝ 1900 કરોડ છે. એમાંથી ફ્રેશ ઇસ્યુ કે જે પોતાના બિઝનેસ માટે કંપની જે યુઝ કરશે એ અમાઉન્ટ છે 472 કરોડનું. એમાં કંપની એમની જે ઓફિસ લેવાની છે રેન્ટ ઉપર એ આવી ગયું, સાથે તેમાં કોર્પોરેટ ગવર્નન્સમાં અહીંથી પૈસા યુઝ કરશે એ બધું અહીંયાથી ફ્રેશ ઇસ્યુમાં અહીંથી અનાઉન્સ અહીંથી ઇન્વોલ્વ છે. ઓફર ફોર સેલ એટલે કે 1428 કરોડ છે. આ અમાઉન્ટ એવી છે કે જે ઓલરેડી એક્ઝિસ્ટિંગ શેર હોલ્ડર છે, જે પોતાનો માલ વેચવા આવી રહી છે, એમને આ પૈસા આપણે આપવામાં આવશે. એટલે આ વાત થઈ ગઈ કંપનીના બેઝિકની. પરંતુ કંપનીનો જ્યારે પણ IPO ભરીએ તો કંપનીના ફંડામેન્ટલ શું છે એ પણ જાણવા જરૂરી છે. તો કંપની નજર કરો, એસેટ સૌથી પહેલાં 1600 કરોડથી 2023માં માર્ચ મહિનામાં વધીને 2200 કરોડ આવી. કંપનીની ઇન્કમ નજર કરીએ તો આપણને 726 કરોડથી વધીને 1260 કરોડ, એટલે કંપનીની ઇન્કમ નો ડાઉટ સારો એવો ગ્રોથ જોવા મળી રહ્યો છે. નફો જે મેઇન વસ્તુ આપણે એ છે કે કંપની ગમે એટલું કરે, work in progress, input output, પણ ઇનપુટ કરે, પ્રોસેસિંગ કરે, પણ આઉટપુટ જે મેઇન મહત્વનું હોય છે. તો આઉટપુટ તમે જુઓ, 2023માં 312 કરોડની કંપનીને ખોટ હતી. એના બાદ 2024માં ખોટ ઘટી, એ સારી વસ્તુથી 92 કરોડ આવી અને 31 માર્ચ 2025માં ફાઇનલી 240 કરોડ નજીક કંપનીએ નફો કર્યો. એટલે કે કંપનીએ સારું એવું કમબેક આપણને કર્યું છે છેલ્લા 2 વર્ષમાં, જે આપણને ડેટા પરથી જોવા મળ્યું છે. રિઝર્વ એન્ડ સરપ્લસ પણ જુઓ તો 2400 કરોડથી 2600 કરોડ, 200 કરોડનો વધારો અહીંયા પણ જોવા મળે છે. પરંતુ ઓવરઓલ જોઈએ, નો ડાઉટ કંપની હજી ખોટ કરી રહી હતી, પરંતુ કંપનીએ કમબેક સારું એવું કર્યું છે. હવે જોવાનું એ પણ રહેશે કે જો લોંગ ટર્મ પર્પઝથી આ કંપનીને જોઈએ તો હજુ બીજું આવનારા 1-2 વર્ષ કંપની શું આ જે આપણને ખોટમાંથી નફામાં આવી છે એ સસ્ટેનેબિલિટી કેટલી, ત્યાં પણ એક અહીંથી સવાલ રહેશે. પરંતુ નો ડાઉટ જે 3 વર્ષ આપણે જે ડેટા જોઈએ 23, 24, 25, એમાં તો આપણે કંપનીએ સારું કમબેક કર્યું છે. અને હાલ જો આઈપીઓના ગ્રે માર્કેટ પ્રીમિયમ ઉપર નજર કરીએ તો હાલ 24% જેટલું આપણને એક મિનિમમ એપ્લિકેશન ઉપર હાલ ગ્રે માર્કેટ પ્રીમિયમ બોલાઈ રહ્યું છે. યસ.
સો આ જીએમપી જોઈને ભરનારાઓ માટેની ડિટેલ્સ પણ આવી ગઈ અને જે લોકો એકચ્યુઅલ ફેક્ટ ચેક કરીને જોવે છે એમના માટે પણ ડિટેલ્સ આવી ગઈ. યોમિક, પછી જોડાઈ આપના સાથે.